આપણે વિગતવાર સમજશું SIR Form એટલે કે મતદાર સુધારણા ફોર્મ બે હજાર પચીસ કેવી રીતે ભરવું, તેમાં ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ્સ યુઝ થશે અને કયા ડોક્યુમેન્ટ્સ જોડવા નહીં. તો આ વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ગુજરાત પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી સપોર્ટ આપજો. ચાલો શરૂ કરીએ વિડીયો. મિત્રો, આશા રાખું છું કે તમને તમારું SIR Form મળી ગયેલ હશે. જો તમને અત્યાર સુધીમાં આ ફોર્મ ના મળ્યું હોય તો તમારા બીએલઓ ઓફિસરનો સંપર્ક કરવો. મતદાર સુધારણા ફોર્મમાં જે વ્યક્તિનું ફોર્મ છે તેની સંપૂર્ણ મતદાર વિગત ઉપરના માર્ક કરેલ ભાગમાં બતાવેલ હશે, જેમાં મતદારનું નામ, મતદાર ઓળખ કાર્ડ નંબર અને એડ્રેસ. બાજુના ભાગમાં અનુક્રમે નંબર, વિધાનસભા મતવિસ્તાર નંબર અને નામ અને લાસ્ટમાં રાજ્યનું નામ.